મસ્તથી રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયો છું, કારણ કે અત્યાર સુધી વરસાદ ચાલુ હતો અને મેં રેનકોટ પહેર્યાને વરસાદ જતો રહ્યો. ને આજે છે Randhan chhath, બહુ બધું જમવાનું બનાવવાના છે આજે, કારણ કે કાલે છે શીતળા સાતમ.
બહુ બધું બનાવવાના.
હોસ્પિટલ લઈને જવાનું હોય ને, બાંધો દુખતો હોય એના.
ખડખડિયા, ભજીયા.
હમ હમ તો hello everybody, welcome back to my YouTube channel. નવ દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે હું મસ્તથી રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયો છું, કારણ કે અત્યાર સુધી વરસાદ ચાલુ હતો અને મેં રેનકોટ પહેર્યાને વરસાદ જતો રહ્યો. આ જો, આજુ હજુ પાણી પડ્યા જ કરે છે હજુ. ને આજે છે Randhan chhath, તો બહુ બધું જમવાનું બનાવવાના છે આજે, કારણ કે કાલે છે શીતળા સાતમ. તો કાલે વાસી ખાવાનું હોય છે, જે આજે બને એ જ કાલે ખાવાનું હોય છે. તો આજે બહુ બધું જમવાનું પણ બનવાનું છે. અને અત્યારે હું જવાનો છું બારડોલી, કારણ કે ભૂરાભાઈ બીમાર થઈ ગયા છે અને કંઈ થયું છે, કંઈ કમરમાં દુખાવો થઈ ગયો છે, તે જતો નથી, એટલે બારડોલી જવાના છે સ્પેશિયલ હોસ્પિટલ. અને બારડોલીમાં મારું થોડું કામ છે, તો વ્લોગમાં બન્યા રહ્યો, ખબર પડી જશે શું કરવા જવાના છે એ. શું બનાવવાના આજે?
બહુ બધું બનાવવાના.
બધું જાત જાતનું કે
ચાર જાતનું પૂરી, ભજીયા, પાત્રા, ઢોકળા, ઈદડા, એ વડા.
તો બધું જ બનવાનું છે. શું શું બનશે એ વ્લોગમાં બન્યા રહ્યો, તમને આગળ ખબર પડશે. કાઢી દીધી છે આપણી બુલેટ અને પહેલાં તો જવાનું છે ફોઈને લેવા. સુમિતની મમ્મી બાજુના ફળિયામાં રહી છે, એનું ઘર ત્યાં છે, તો લઈ આવીએ ફોઈને જમવા માટે. કંઈક બનાવવાનું છે એવું કહેતા હતા ફોઈ, તો લઈ આવીએ એને. તો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે અત્યારે કોમ્પ્લેક્સ પર. અને આ જો કડોદથી આવી ગયા છે અને કશે દુખતું આ બાજુ કમરમાં. કાં દુખતું? અહીંયા દુખતું હતા. જવાનું છે બારડોલી કે હોસ્પિટલ લઈને જવાનું હોય ને, બાંધો દુખતો હોય એના સારું કરાવીએ બધું. હોસ્પિટલ જઈને ડૉક્ટરને બતાવીએ. ક્યારે જ નીકળવાનું હતા?
હમણાં નીકળી અડધો કલાકમાં.
તો નીકળીએ અડધા કલાકમાં. મારું પણ થોડું કામ છે, તો એ પણ પતાવતા આવીએ. ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે બારડોલી હોસ્પિટલ. અને જો આગળ જાય છે, એને એક્સરે પડાવવાનો છે, તો જતા આવીએ, એક્સરે પડાવી આવીએ. કેસ ફાઇલ તો કરાવી લીધી છે, હવે એક એક દોઢ કલાક થશે એવું કહેતા હતા, તો એક્સરે પડાવી લે, પછી જોઈએ શું આવે છે એક્સરેમાં.
તો ગાઈઝ, હોસ્પિટલથી અમે આવી ગયા છે અત્યારે જમવાનું જમવા માટે. ખાઈ લઈએ, મસ્તી ભૂખ લાગી ગઈ છે તો ખીચડી એવું બધું ખાઈ લઈએ. કે ભૂખ લાગી દેલા ખાવું પડે દાવીને દબ દબાટીને બહા બહાટી બોલાવીએ ખીચડીમાં. બારડોલીની ફેમસ ખીચડી ખાઈ લઈએ મસ્ત. તો ગાઈઝ, જમવાનું આપણું આવી ગયું છે અને ધબધબાટીને બહા બહાટી બોલાવી દઈએ. આ જો આ રીંગણનો રવૈયા છે, ખીચડી છે, પછી આ છે છાશ, રોટલી, એ બધું આવી ગયું છે. ધબધબાટીને બહા બહાટી બોલાવી દઈએ, દબાવીને લઈ લે. જો હે ઠીક છે હવે. ઠીક છે, મસ્તથી જમી લીધું છે અને આનો રિપોર્ટ આવી ગયો છે. શું આવ્યો રિપોર્ટમાં?
એકદમ નોર્મલ, દવાથી આવી જાય, કોઈ ટેન્શન નહીં.
<laughs> બધું નોર્મલ છે એમ તો કહે છે. હવે દવા કેટલા દિવસની આપી?
દવા પંદર દિવસની છે. ડૉક્ટરને પૂછી લીધું, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી, એકદમ રિલેક્સથી રહેવાનું, આવી જશે એકદમ દવાથી.
હમ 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 ખાઈ પીને લીલા લહેર કરવાના, પણ એનો તો શ્રાવણ ચાલે કે આખો શ્રાવણ મહિનો ને ઉપવાસ તારો કોરે કોરો કા કોરે કોરો એક ટાઈમ તો ખાય.
જોડે એક ટાઈમ ત્રીસ ત્રીસ દિવસ ત્રીસ દિવસ કોરો થોડું રહેવાય.
<laughs> સફરજન સફરજન
ચાલો મારો.
ટેન. તો ગાઈસ, આવી ગયા છે અમે ઘરે અને બહારનું તો ખબર નહીં હું નાટક ચાલે ના જુઓ, કઈ ને કઈ કઈ ને કઈ નાટક હોય જ બહારના તો ચાલુ જાય કામકાજ, એના પતે જ નહીં, ખબર નહીં હું હોય ને એનું. અને ફોઈ લોકો બનાવે છે બધું જાત જાતનું રસોઈ, તો બતાવીએ તમને.
પડે એટલે દેખાય.
કેલેક્સી.
ચાલો, કોણે ખાવું છે આવી જાઓ. પૂરી, ભજીયા, વડા, પૂરી, ભજીયા, વડા, ગુલાબજાંબુ.
હું હું બનાવ્યો? ગુલાબજામુન એવું બી છે. આ જો આ પૂરી છે, આ છે પાત્રા, આ કાપે છે ફોઈ જો.
હા
હાય,
હાય નહીં, ખાવા આવી જાવ કે.
ખાવા આવી જાઓ.
<laughs> કામ અત્યારે ચાલુ છે, હજુ તો બનાવવાનું બાકી છે ને?
બાકી છે, બાર વાગી જાય,
હા,
કેટલા રાતના?
બાર વાગી જશે. હમ બાર વાગ્યા પહેલા.
પછી કાલે તો વાહી જ ખાવાનું કે
પછી સાતમ
કાલે વાસી ખાવાનું, કાલે સાતમ,
ઠંડુ ખાવાનું કાલે.
શીતળા સાતમ.
હમ
શીતળા સાતમ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના દસ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા અને ઓલમોસ્ટ બધું બની જ એમ ગયું છે રસોઈ. તો પહેલાં તો ચૂલાની પૂજા કરવી પડશે, કારણ કે કાલે છે સાતમ, એટલે કાલે રાતના બાર વાગ્યેથી ચૂલો સળગશે નહીં, ગેસ પણ નહીં ચલાવવામાં આવશે, ચૂલો પણ નહીં સળગાવશે, એટલે અગ્નિ દેવતાની પૂજા કરવામાં આવશે અત્યારે ચૂલાની. કે મેન તો
હા,
બની ગયું રસોઈ, બધું બની ગયું,
પૂજા કર દે. હા, બની ગયું, બધું બની ગયું.
Almost done.
તો ગાઈસ પૂજા થઈ ગઈ છે ઓલમોસ્ટ. તો જો ફોઈ પૂજા કરે છે.
હલો આંબો ઉભો રહે તે કર દે.
આ બધું શું હોય?
સુરણ, ટીંડોળા ને વેલા, આંબા.
આની પૂજા કરવામાં આવે કે ચૂલાએ?
બસ મૂકી દે.
થી બનાવેલું શાક
હવે ચૂલો નહીં હળગાવાય ને ચોવીસ કલાક?
પકવાન. હવે ન સળગાવાય.
બીજે દિવસે સવારે.
ચોલો ન સળગાવાય.
કાલે બી નહીં હળગે ને?
કાલે કાલે બી નહીં સળગાવાય. કાલે તો આખો દિવસ નહીં સળગાવાય.
ને આપણે ઠંડુ જ ખાવાનું ને?
આપણે ઠંડુ ખાવાનું શીતળા માતાનું.
તો ગાઈઝ બહુ જ બધી આઈટમ બનાવી દીધી છે ફોઈ લોકોએ, હજુ તો અડધી બનાવવાની બાકી જ છે. આ જુઓ, અહીંયા છે ઢોકળા, પછી આ ખબર નહીં શાનું શાક છે, પાત્રા છે, પછી પૂરી, આ હું Khata vada, આ મીઠી પૂરી શું કહેવાય એટલે ખડખડિયા, મમરા, પછી આ મગ ચણાનું વઢું.
પાપડીનું શાક.
હજી તો કઢી ખીચડી, પછી દૂધનું પેલું શું કહેવાય ખીર, એ બધું બનાવવાનું બાકી જ છે.
ખીર.
કે બાર વાગ્યા સુધી બનાવવાનું રહે કે
બાર વાગ્યા સુધી બનાવવાનું છે.
બાર વાગ્યા સુધીમાં બનાવી દેશે, પછી બાર વાગ્યા પછી તો ગેસ સળગશે બી નહીં, ચૂલો પણ ના સળગે, કંઈ જ નહીં. તો જુઓ આટલું બધું બનાવવામાં એટલી બધી મહેનત લાગી છે ને એ લોકોની કે
ચાય.
હા,
કેટલા વાગ્યાના લાગેલા તમે બનાવો?
અમે સવારના દસ વાગ્યાના.
દસ
ને કાલે બનાવેલું છે?
કાલે સાડે
કાલે તો ત્રણ વાગ્યાથી છ વાગે.
ને અત્યારે દસ વાગ અત્યારે વાગ્યા છે દસ, ને હજુ તો બનાવવાનું બાકી છે કેટલું બધું.
બાર વાગશે.
એ લોકો બનાવશે ને પછી આપણે કાલે મોજથી જમશું.
હમ.
અત્યારે બી ખાઈ લઈએ ને કાલે બી, કારણ કે કાલે પછી કંઈ જ બન બનશે નહીં, એટલે જે કંઈ બી આજે બનાવશે તે જ કાલે ખાવાનું રહેશે, કારણ કે શીતળા માતાનું સાતમ છે એટલે શીતળા સાતમ.
કઈ હજુ તો ભજીયા ભજીયા બાકી છે. ભજીયા બાકી.
હું શું બનાવ્યું તમારે તો
પૂરી, ખડખડિયા, ભજીયા ને વાલનું ને મગનું અડું.
પછી? હમ હમ જો બધું જાત જાતનું બનાવીને આવી ગયા. અમને અમે ખાવા હું કાલે
આજે ને કોણ ના પાડે?
માગવા આવવાનું કે?
હા,
જો આમાં પાછું એક એવી એવો રિવાજ છે કે એકબીજાના ઘરે જઈને માગીને ખાવાનું હોય છે. પહેલાં પહેલી વારમાં તો એકબીજાને ત્યાંથી માગીને લાવીને જ ખાવાનું હોય છે કે.
ઠંડા પાણી ના.
હા, એ તો કાલે જાવ ને ઠંડા પાણી નાવા કે.
આખો દિવસ રાંધેલું છે.
તો આજે છે Randhan chhath, એટલે બધાના ઘરે કંઈ ને કંઈ નવી નવી આઈટમ બની હશે. તો ગાઈઝ બધું કામકાજ ચાલુ જ છે અને ચાલુ જ રહેશે તો રાતના બાર વાગ્યા સુધી. બાર વાગ્યા પછી જ બધું બંધ થશે, કારણ કે બધું બનાવશે એટલે ચા બા બનાવશે ને કાલે મને જોઈશે ઠંડી, ચા વગર આપણને ચાલે નહીં, ઠંડી તો ઠંડી ઠંડી પણ પી લઈશું. આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, તમે શીતળા સાતમ, Randhan chhath એવું ઉજવો છો કે નહીં એ તમે જરૂરથી જણાવજો. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. કાલે જવાનું છે શીતળા માતાના પૂજા કરવા માટે નદીએ, તો મળીએ તમને કાલે નવા દિવસ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.